ભચાઉ તાલુકાના વાઢીયા ગામ મુકામે અદાણી કંપની દ્વારા વીજ પોલ નાખવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ખેડૂતોનો વિરોધ છતાં કામગીરી ચાલી રહી છે. દાદાગીરીને બળજબરીનો ઉપયોગ થઈ રહ્યો છે. ખેડૂતો, બહેનો અને માતાઓ પર તેમનો વિરોધ વ્યક્ત કરવા બદલ પોલીસ દ્વારા કોઈ બુચસિયાઓ તથા કંપની માલિકોના ઇશારે પોલીસ દ્વારા પોલીસ દમન ગુજારવામાં આવી રહ્યો છે. સ્થાનિક ખેડૂતોના હક અને જમીનની સુરક્ષા જોખમમાં છે. આવી પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી શ્રી સંજયભાઈ બાપટ, આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ અને એડવોકેટ સુરેશભાઈ મકવાણા, રાપર શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ, આમ આદમી પાર્ટી ભચાઉ તાલુકા કિસાન સેલ પ્રમુખ શ્રી ડાયાભાઈ આહિર, નાનજીભાઈ એવારિયા, પારસભાઈ ઠાકોર વગેરે કાર્યકર્તા સાથે લોકો ખેડૂતોનો સાથ સહકાર અને સમર્થન આપવા માટે પહોંચ્યા હતા.
ના હિસાબે ઈશારે થયું હોય કે આસપાસ ગૃહમંત્રીના ઈશારે જો દમન કરવામાં આવ્યું હોય તો આ તમામ પર કાર્યવાહી કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી દ્વારા અમારી રજૂઆત છે. અને સાથે સાથે અહીં ના સાંસદ અને છ ધારાસભ્યોને પણ એક વિનંતી કરીએ છીએ કે આ રીતે જે દમન થતું હોય તો દમન રોકવાની તમારામાં ત્રેવડ હોવી જોઈએ. તમારી એ ત્રેવડ બતાવીને આસપાસ ગૃહમંત્રીને અને પોલીસ અધિક્ષકને તમે જાણકારી આપો, ડીજીપીને કહો કે ભાઈ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહેલા કિસાનો પર શા માટે લાઠીચાર્જ કરવામાં આવે છે, શા માટે ભાઈઓ બહેનોને ઘસડવામાં આવે છે અને શા માટે એમના કપડાં ફાટી જાય એ રીતે ઘસડવામાં આવે છે. તો આ દમનકારી જે નીતિ છે એનાથી ત્રસ્ત થઈને લોકો અહીંનો એક અવાજ ઉઠી રહ્યો છે કે હવે માત્ર વિસાવદરવાળી કરીશું ત્યારે જ આ સરકાર અને વહીવટી તંત્ર કંઈક શાનમાં આવશે અને કંઈક શાનમાં સમજશે. એટલે આજની આ મુલાકાત બાદ અમારા રાજુભાઈ કરપડા જે કિસાનોના મસીહા છે એ પણ આવતી ત્રણ તારીખની અંદર અહીંયા કને મોટી જનસભા, કિસાનોની એક સભા કરવા જવાની ખાતરી આપી છે. અને આપના સૌના માધ્યમથી અમે પણ અહીંના કિસાનોને અને કચ્છ અને આખા ગુજરાતના કિસાનોને જગાડીએ છીએ કે આ એક માત્ર અદાણીની સાથે સાથે રિલાયન્સની પણ આ જ રીતે લાઈનો, વીજ ટાવરો આવી રહ્યા છે અને આ તમામ દમન થાય એના પહેલાં આપ સૌ જાગો અને જાગૃત બની અને આપના જે હકો છે હકો મેળવવાના પ્રયત્ન કરતા રહો.
રિપોર્ટર કાળુભા એસ કોલી, ભચાઉ.